તો દ્વારકામાં જળ પ્રલય છે, રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. નદીના પ્રવાહમાં ફસાયેલાઓને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. 3 લોકોને બચાવવા હેલિકોપ્ટર પહોંચ્યું. પાનેલી ગામની નદીમાં ફસાયેલા 3 લોકોને સુરક્ષિત બચાવવા હેલિકોપ્ટર પહોંચ્યું છે. તો સાંસદ પૂનમબેન માડમની મદદથી હેલિકોપ્ટર રેસ્ક્યુ માટે આવી પહોંચ્યું છે. 2 કલાકથી નદીમાં ફસાયેલા 3 લોકોને બચાવવા તંત્ર મહેનત કરી રહ્યું છે. સ્થાનિક પ્રશાસન સાથે સંપર્કમાં રહીને સાંસદ પૂનમ માડમે હેલિકોપ્ટરની વ્યવસ્થા કરાવી. 3 લોકોના રેસ્ક્યુ માટે રસ્તામાં પાણી હોવાથી એનડીઆરએફ પહોંચવામાં સફળ ન થતા હેલિકોપ્ટરથી રેસ્ક્યુ હાથ ધરાયું છે. તો 3 લોકોને બચાવવા માટે હેલિકોપ્ટર પહોંચ્યું છે. એમપી પૂનમબેન માડમની મદદથી હેલિકોપ્ટર પહોંચ્યું છે અને જે લોકો ફસાયા છે તેમને બચાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. રસ્તો પાણીમાં છે, રોડ માર્ગો છે, ત્યાં કોઈ પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. દ્વારકામાં જળ પ્રલયની પરિસ્થિતિની વચ્ચે રેસ્ક્યુ ઓપરેશન છે. નદીના પ્રવાહમાં ફસાયેલાઓને બચાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. 3 લોકોને બચાવવા માટે હેલિકોપ્ટર પહોંચ્યું છે અને આ 3 લોકો જે ફસાયા છે તેમને બચાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.
કાંઈ ખબર છે તારી?
મહાદેવ પર સાક્ષાત ઇન્દ્રદેવ જળાભિષેક કરતા હોય તેવો નજારો સામે આવ્યો. સોમનાથમાં શ્રીકાર વર્ષા અને સમુદ્રનો ઘૂઘવાટ યાત્રીઓને કરી રહ્યા છે અભિભૂત. આ બાજુ વેરાવળમાં મેઘરાજા રવિવારે પણ કહેર બનીને ત્રાટકતા વેરાવળની અનેક સોસાયટીઓ ડૂબી ગઈ છે. વેરાવળની લીલાશાહ નગર સોસાયટીમાં પાણી ભરાયા. સોસાયટીમાં ગોઠણ સુધીના પાણી ભરાતા લોકો પરેશાન થયા. અંદાજે 100થી વધુ ઘરોમાં પાણી ભરાતા લોકોને પાણી વચ્ચે રહેવા થવું પડ્યું મજબૂર. તો વેરાવળની સિદ્ધાર્થ સોસાયટીના આ દ્રશ્યો જુઓ. દેવકા નદીના પાણી સોસાયટીમાં ભરાયા, જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તેવું દ્રશ્યો પરથી લાગી રહ્યું છે. વેરાવળના આરતી અપાર્ટમેન્ટ રોડ, નટવરથી બજરંગ જતો સંપૂર્ણ રસ્તો પાણીમાં ગરકાવ છે. અહીં એટલો વરસાદ પડ્યો કે રોડ જાણે નદી જ બની ગયા છે. હાઉસિંગ સોસાયટી, સલાડ સોસાયટી વિસ્તારો તો ટાપુ બની ગયા છે. વેરાવળના નાઉદ્રા ગામની શાળાનું કમ્પાઉન્ડ સમુદ્ર બન્યું. સાંબેલાધાર વરસાદ ખાબકતા શાળાના કમ્પાઉન્ડમાં કમરસમાં પાણી ભરાયેલા છે. નાઉદ્રા, ઇન્દ્રોઈ ગામ સહિતના ખેતરોના પાણી માધ્યમિક શાળામાં ઘૂસી જતા શાળા નદી બની ગઈ છે. આ તરફ હાઈવે પણ પાણીમાં ગાયબ થઈ ગયો. સોમનાથ જેતપુર હાઈવે પર પાણીએ કબજો જમાવતા અનેક વાહનો ફસાયા. છેલ્લા 3 દિવસથી નેશનલ હાઈવે પર ખેડસમાં પાણી ભરાતા હાઈવે પર જળ કરફ્યુ લાગ્યો છે. પોલીસ, વહીવટીતંત્ર તેમજ સ્થાનિકોની મદદથી નેશનલ હાઈવેના ડિવાઈડરો જેસીબીની મશીનથી તોડી અને પાણીનો નિકાલ કરાઈ રહ્યો છે.
દ્વારકા પંથકમાં મેઘરાજાએ તબાહી મચાવ્યાને 40 કલાકથી વધુ સમય થઈ ગયો છે, પરંતુ દ્વારકાની ધીંગી ધરા નવપલ્લવિત તો થઈ ગઈ છે, પરંતુ દ્વારકાની આસપાસના ગામડાઓમાં હજુ પાણી ઓસર્યા નથી. હજુ અનેક સોસાયટી અને ગામડાઓ બેટમાં ફેરવાયેલા છે. બજારોમાં, ઘરોમાં, ખેતરોમાં કમરસમાં પાણી ભરાયેલા છે. જુઓ દ્વારકાના મીઠાપુરના આ દ્રશ્યો. અહીં સચરાચર શ્રીકાર વર્ષા તો થઈ, પણ વરસાદ બાદ જે તબાહી મચી છે જેનાથી શહેર ઉગર્યું નથી. હજુ કમરસમાં પાણી ભરાયેલા રહેતા લોકો પરેશાન થયા છે. લોકો પાણીની વચ્ચે રહેવા મજબૂર બન્યા છે. આ બાજુ મીઠાપુરના સુરજ કરાડીમાં પણ કમર સુધી પાણી ભરાયેલા છે. અહીંના મુખ્ય માર્ગો, ઘરો હજુ પણ પાણીમાં ગરકાવ છે. વરસાદી પાણી ઓસર્યા નથી. પાણી ભરાયેલા હોવાથી લોકોને જીવન જરૂરિયાતની ચીજવસ્તુ લેવા હાલાકી પડી રહી છે. 2 દિવસથી જમવાનું બનાવી શક્યા નથી, તો કેટલાક ફક્ત મમરા ખાઈને ગુજરાન ચલાવી રહ્યા છે. પાણી ભરાયેલા હોવાથી કેટલાકે શરીરે ખંજવાળ પણ આવતી હોવાની ફરિયાદો કરી છે. આ સ્થિતિમાં કોઈ તંત્ર તરફથી
welcome back. સમાચારમાં આગળ વાત કરીએ તો દ્વારકાના જસાપર અને નરમાણા ગામમાં પૂર અનરાધાર. વરસાદથી નદીમાં આવ્યા છે પૂર. નરમાણા ગામની શેરીઓમાં ફરી આવ્યું છે પૂર. તો જનજીવન ઠપ થયું છે, લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. જસાપર અને નરમાણા ગામમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તો અનરાધાર વરસાદના કારણે નદીમાં પૂર આવ્યું છે. દ્વારકાના કલ્યાણપુરના ચારે તરફ પાણી જ પાણી. કલ્યાણપુર ચારે તરફથી બેટમાં ફેરવાયું છે. 10 ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર. ગામની બજારોમાં ધસમસતા પાણી જોવા મળી રહ્યા છે. તો કલ્યાણપુરમાં જવાના રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં વહેલી સવારથી અત્યાર સુધીમાં મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી હતી. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. કલ્યાણપુર તાલુકાના ટંકારિયા સહિતના ગ્રામ્ય વિસ્તાર છે, તે ગ્રામ્ય વિસ્તારમાં ભારે વરસાદના કારણે જળબંબાકાર જેવી સ્થિતિ છે. ગ્રામ્ય વિસ્તારના ખેતરો સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. કલ્યાણપુર તાલુકામાં વહેલી સવારથી અત્યાર સુધીમાં 11 ઇંચ કરતા વધુ વરસાદ ખાબકતા ચારો ચારો તરફ જળબંબાકાર જેવી સ્થિતિ છે. ભારે વરસાદના કારણે હાલ જનજીવન પણ પ્રભાવિત થયું છે. કલ્યાણપુર તાલુકાના ટંકારિયા, કલ્યાણપુર, રાવલ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં લોકોના ઘરો સુધી પણ પાણી ઘૂસી ચૂક્યા છે. ભારે વરસાદના કારણે કલ્યાણપુરમાં હાલ જનજીવન પ્રભાવિત થયું છે. મુકુંદ મોકરિયા, News18 Gujarati, Devbhumi Dwarka.
તો જૂનાગઢના માણાવદરમાં ધોધમાર વરસાદને લઈને બાંટવાના ખારા ડેમના દરવાજા ખોલાયા છે. ખારા ડેમના 10 ગેટ 4 ફૂટ ખોલવામાં આવ્યા છે. તમામ પાણી ઘેડ પંથકને કરી શકે છે પ્રભાવિત. સિઝનમાં બીજી વખત ખારો ડેમ થયો છે ઓવરફ્લો. નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા છે. માણાવદર સવારથી 7 ઇંચ જેટલો ધોધમાર વરસાદ અહીં વરસી ચૂક્યો છે.
તો જુનાગઢ કેશોદના શેરગઢમાં અનરાધાર વરસાદ. નોડી નદીના પાણી શેરગઢમાં ફરી વળ્યા છે અને ઘરોમાં પાણી ભરાયા છે. દિવાલ ધરાશાયી. અંદાજે 8 ઇંચથી વધુ વરસાદ થતા નોડી નદીમાં પૂર આવતા શેરગઢ ગામમાં પાણી ભરાયા હતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ સ્મશાનની દિવાલ પડી ગઈ હતી અને 10થી 12 ઝૂંપડા તણાઈ જતા તમામને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. રોડનું પણ ધોવાણ થઈ ગયું હતું. આજે પણ કેશોદ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં 2.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે.
11થી 12:30 અંદાજે 12થી 10થી 12 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ગામની અહીંયા શમશાનની 2-3 વંડી તૂટી ગઈ છે અને ગામ અંદર પાણી ઘૂસી ગયા છે અને આમ ઘણું બધું નુકસાન થઈ ગયેલ છે.
અને ક્યાંય પબ્લિકને જવાય એમ નથી.
એકેય બાજુ રસ્તા ચાલુ નથી, રોડ ધોવાઈ ગયા, સ્મશાનના વંડા પડી ગયા.
શમશાનનો વંડો પડી ગયો છે ને લાકડા બધા તણાઈ, લાકડા બાકડા બધું તણાઈ ગયું.
તો ઘેડ પંથકને ફરી સાવધાન થવાનો સમય છે. જુનાગઢના ઘેડ વિસ્તારમાં ફરી ડૂબવાની આશંકા. માણાવદર પંથકમાં વરસાદથી સમેગા ગામ પાણી પાણી થયું છે. વિસાવદર સહિત ઉપરવાસમાં વરસાદથી પૂરનું જોખમ છે. વિસાવદરમાં 4 તો જુનાગઢમાં વરસ્યો છે 2 ઇંચ જેટલો વરસાદ. ઘેડમાં જ પહોંચશે આ તમામ વિસ્તારનું પાણી. કલ્યાણપુરમાં 4 દિવસમાં 30 ઇંચ વરસાદ, દ્વારકામાં 4 દિવસમાં 29 ઇંચ વરસાદ, પોરબંદરમાં 4 દિવસમાં 28 ઇંચ વરસાદ, તો રાણાવાવમાં 4 દિવસમાં 19 ઇંચ વરસાદ વરસ્યો છે. ગીર સોમનાથમાં આબ ફાટ્યું છે. ગીરમાં મેઘ તાંડવથી નદીઓ બે કાંઠે. કોડીનાર નજીક વિઠ્ઠલપુર ગામેથી પસાર થતી સાંગાવાડી નદીમાં ઘોડાપુર આવ્યું છે. ગીર ગઢડાની મચ્છુંદરી નદી બની છે ગાંડીતુર. સાંગાવાડી નદીના પાણી 20 ફૂટથી વધુ ઊંચા બ્રિજ પર ફરી વળે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો વિઠ્ઠલપુર ગામ નજીક બ્રિજ પર ફરી વળે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો ગીરમાં મેઘ તાંડવથી નદીઓ બે કાંઠે વહી રહી છે. પૂરની પરિસ્થિતિ, સાંગાવાડી નદીમાં ઘોડાપૂર છે. તો બીજી તરફ જનજીવન પણ ઠપ થયું છે. બીજી તરફ ગીર ગઢડાના હરમડિયામાં આબ ફાટ્યું છે. અનરાધાર વરસાદથી ગામ પાણી પાણી થયું છે. ગામના પાદરમાં કમર